નમસ્કાર દર્શક મિત્રો, હું ઝાલા મોનિકા, સંબંધ ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ભારત પાકિસ્તાન બોર્ડર પર શરદ પૂર્ણિમાનો કાર્યક્રમ યોજાયો, જેમાં આજુબાજુના મોટી સંખ્યામાં લોકોએ આ શરદ પૂર્ણિમા નિમિત્તે કાર્યક્રમમાં ઉત્સાહથી ભાગ લીધો હતો અને નિહાળ્યો હતો, જેની સાથે બીએસએફના જવાન પણ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમમાં ભાગ લીધો અને સુંદર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું.
શિવમ ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર ડૉક્ટર પ્રકાશ કુર્મી, જે દર વર્ષે જવાનો માટે કંઈક ને કંઈક નવું લ- કરતા હોય છે અને એમને જવાનોને ઉત્સાહિત કરવાનો ખૂબ જ ઉત્સાહ છે. હું ડૉક્ટર પ્રકાશ કુર્મીનો આભાર માનું છું કે એ જવાનોને આવી જ રીતે પ્રોત્સાહિત કરતા રહે અને દર વર્ષે જવાનોના માટે કંઈક ને કંઈક નિત નવું કરતા રહે.
આપનું નામ? આપનું નામ?
સોનિયા ખન્ના, હું અ, શિવમ ચેરિટેબલ ટ્રસ્ટની સેક્રેટરી છું.
Shivam Charitable Trust Ahmedabad તરફથી દર વર્ષે બીએસએફના જવાનો માટે શરદ પૂર્ણિમાની રાત્રિએ ગરબાનું આયોજન કરવામાં આવે છે. અમારો હેતુ છે કે જે જવાનો ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર ચોકી કરે છે તે લોકોનું મનોબળ વધે, તેમને કંઈક એક શુષ્ક વાતાવરણમાંથી એક કંઈક સારા નવ નવ ચેતના તરફ આવે અને જે અમદાવાદથી અને આજુબાજુના વિસ્તારમાંથી, ગ્રામ્ય વિસ્તારમાંથી જે અહીંયા આગળ બધા ગ્રામ્યજનો આવે છે એમની સાથે મળી અને એક સુંદર પ્રોગ્રામ એમને મળે. આ આ કાર્યની અંદર અમને ગુજરાત સરકાર, ટુરિઝમ કોર્પોરેશન ઓફ ગુજરાત, બીએસએફના આઈજી અને બીએસએફની તમામ ચોકીઓ તરફથી પણ અમને મદદ મળે છે. આ ઉપરાંત અહીંયા લલ્લુજી એન્ડ કંપની જે અહીંયાનું મેનેજમેન્ટ કરે છે એમનો પણ અમને સહકાર મળ્યો છે. રસના ઇન્ડસ્ટ્રી ફિરોઝ ખંભાતા સાહેબના ટ્રસ્ટ તરફથી પણ અમને પૂરો સહકાર મળ્યો છે અને આજુબાજુના સ્કૂલના, શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ, મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ, તેમના પ્રિન્સિપાલ, સ્ટાફ અને તમામ વ્યક્તિઓ તરફથી અમને ખૂબ સહકાર મળે છે.
આપનું નામ?
મારું નામ પરેશ પાઠક છે. હું આ ટ્રસ્ટની અંદર એક ટ્રસ્ટી છું.
અહેવાલ બાબુ ભાટિયા, સંબંધ ભારત ન્યૂઝ, થરાદ.